તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, GSRTC દ્વારા છે જે ક્લાર્કની ભરતી કરવામાં આવતી હતી તેના હવે છે શૈક્ષણિક લાયકાતમાં મિત્રો છે ફેરફાર કરી દેવામાં આવ્યો છે. પહેલાં મિત્રો છે શૈક્ષણિક લાયકાત બાર પાસ ઉપર ચાલતી હતી, પરંતુ છે તેમાં હવે ફેરફાર કરી દેવામાં આવ્યો છે અને હવે બાર પાસ ઉપર છે જે ક્લાર્કની ભરતી છે એસટી વિભાગમાં કરવામાં નહીં આવે. તો જોઈએ શું છે સમગ્ર માહિતી. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, મધ્યસ્થ કચેરી રાણીપ અમદાવાદ ખાતે જે GSRTC ની જે મધ્યસ્થ કચેરી છે તેમના દ્વારા છે આ પત્ર જાહેર કરવામાં આવ્યો છે અને છે આમાં ફેરફાર અંગે માહિતી આપેલી છે. તો ફેરફાર જોઈએ તો અહીં આપણે નિગમમાં સંદર્ભમાં જણાવ્યા મુજબ જે ક્લાર્ક કક્ષાની જે સીધી ભરતી છે, જેમાં લઘુત્તમ જે શૈક્ષણિક લાયકાત છે એચએસસી એટલે કે ધોરણ દસ પાસ પ્લસ બે એટલે કે બાર પાસ છે, તે બે પદ્ધતિ પ્રમાણે હતી તે અને અગ્રતા અગ્ર અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક અથવા તો અનુસ્નાતકની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે કે પહેલાં છે બાર પાસ રાખવામાં આવી હતી, દસ પાસ એટલે બાર પાસ. હવે છે તેમાં છે ફેરફાર કરીને છે કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી તમે છે ગ્રેજ્યુએશન અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે આમાં લાયક ગણાશો જુનિયર ક્લાર્કની પરીક્ષામાં. એટલે કે હવે છે ગ્રેજ્યુએશન છે લઘુત્તમ લાયકાત રાખી દેવામાં આવી છે. આ ઉપરાંત સરકારશ્રીના સંદર્ભના ઠરાવમાં ક્લાર્ક કક્ષાના નિયત કરેલા શૈક્ષણિક લાયકાતનું નિગમમાં છે અમલ કરવા નિગમ સંચાલક દ્વારા છે દર્શાવવામાં આવેલા ઠરાવ મુજબ નિગમમાં સરકારશ્રીના ધોરણ મુજબ ક્લાર્ક કક્ષાની સીધી ભરતી માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત હવે ધોરણ બારને બદલે છે કે બદલે ભારતમાં કેન્દ્રીય અથવા તો રાજકીય અધિનિયમ અથવા તો તે હેઠળના સ્થપાયેલા અથવા તો સ્થાપિત યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાંથી અથવા તો માન્ય થયેલી શૈક્ષણિક સંસ્થામાંથી અથવા યુનિવર્સિટી ગ્રાન્ટમાંથી જે છે કલમ ત્રણ હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી હોય કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી નિયત કરેલી છે. એટલે કે આનો મુખ્ય હેતુ એ છે કે તમે છે બાર પાસ ઉપર જે ફોર્મ ભરતા હતા તે હવે બાર પાસ ઉપર ફોર્મ નહીં ભરાય ને હવે છે જે પણ ઉમેદવારોએ ગ્રેજ્યુએશન કરેલું હશે તે હવે છે આમાં ફોર્મ ભરી શકશે. આ મિત્રો છે આ પત્રનો મુખ્ય છે માહિતી આમાં દર્શાવવામાં આવી છે. તો હવે જે પણ ભરતી આવશે તે તમને છે એસટી વિભાગની જે ક્લાર્કની તે તમને છે જે સ્નાતકની શૈક્ષણિક લાયકાત ઉપર જ આવવાની રહેશે.